ફાઇનલી મિત્રો, ઓપનિંગની તૈયારી થઈ ગઈ છે.
ચોખા જોઈ યા શ્રી સ્વયં સુપતિ નામ ભવનેશ્વર લક્ષ્મી પાપાત્મા ભલે ભલે.
જય કી જય જય.
સુપતિ નામ ભવનેશ્વર લક્ષ્મી પાપાત્મા નામ પાંચ ચાંદ કે ત્વામ તામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ કિંબર્ણ.
હા, અમારા દીદી આયા પણ થોડાક લેટ આયા હે, તૈયાર થવામાં જાજી વાર લગાડી દીધી. જય માતાજી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આપણે આરતીને મોરબી મૂકીને આપણે વિશાલભાઈનું અહીંયા ઘરનું અને દુકાનનું એ બધું ઉદઘાટન કરવાનું હતું, તો આપણે અહીંયા નવા ગામ આવ્યા હતા. તો અમે વિશાલભાઈને એને મળશી. તો ચાલો તમને અહીંયા બતાવું, વિશાલભાઈને એ બધા અહીંયા જ છે. તો જો વિશાલભાઈને બધા અહીંયા તૈયારી કરી રહ્યા. શું કે વિશાલભાઈ?
હું કે અનિલભાઈ, મજા મજા કયો.
મજા મજા કયો. આપણે ઉદઘાટન કરવાનું એમ ને આજે?
કે દુના કેતા ધંધો કરો ધંધો કરો, જો કરી લીધો.
જોઈ લ્યો, વિશાલભાઈ ધંધાનું મુહૂર્ત કરવાના આજે. અમે દુકાન નાખી છે મોબાઈલની, એની પ્રિન્સ પ્રિન્સ મોબાઈલ અને એસેસરીઝ તમને બધું જ અહીંયા મળી રહેશે, નહીં વિશાલભાઈ?
હા, પોગી જઈજો તમારા હગાવાલા લઈને બધાય.
પોગી જજો બધાય. હા હા. તો જો મિત્રો, ઓપનિંગ કરવાની તૈયારી થઈ રહી છે અને અમે ચાંદલા કરે.
માતાજી નામ લેજે જો ધાવરીમાં, ચામુંડમાં, વીરબાઈમાં, મેલડીમાં હો બાસુકી દાદા બધા નામ લે.
જોઈ લ્યો,
યા શ્રી સ્વયં સુપતિ નામ ભવનેશ્વર લક્ષ્મી પાપાત્મા નામ શ્રદ્ધા નામ ગુરુજન પ્રકાશ રજા. ઓલું નારિયેળ તૈયાર રાખજો વધેરવાનું.
ફાઇનલી મિત્રો, ઓપનિંગની તૈયારી થઈ ગઈ છે.
ચોખા જોઈ યા શ્રી સ્વયં સુપતિ નામ ભવનેશ્વર લક્ષ્મી પાપાત્મા નામ ભલે ભલે રે ભલે ભલે રે ભલે રે.
બધા લોકો આવ્યા જોઈ લ્યો,
એ હાચા માતાજી ઈ છે.
બધા ફેમિલીના મેમ્બર આવી ગયા છે, હજી
બસ બસ.
ફેમિલી મેમ્બર છે બધા.
અડધા ગેરહાજર છે.
અડધા નથી આવ્યા ને એવું બધું છે, પણ મુહૂર્ત વહેલું હતું એટલે.
બે હાથે ઉડે ચોખા અહીંયા માતાજી નામ લઈને આમ ફરી જાય ઉડે. યા શ્રી સ્વયં સુપતિ બસ. હા ઓલું
જય કી જય જય
આમ જો અહીંયા મારવાનું હો. એકાદો ભાઈ આવો આમ મારવા આનો હાથ અડાડો તમે મારજો, આ નહીં અહીં વધે નાખવાનું ફોડવાનું, સમજી ગયો? અને પાણી આમ બધા ઉડાડી દીજે. બસ માર માર બા એમ લાય પાંચ શેષ ખાય ધીમે ધીમે પાંચ શેષ ખાય લાય કાઢ દઉં. હા બસ પાંચ શેષ કરી નાખ. આમાં નીકળી જાય નીકળી જાય ને લાય હાલે બટા. પછી જો ઓલો ગૂગળ નો ધૂપ કરજો, અહીંયા બધું આપણે છે જ તે ગૂગળ નો ધૂપ તૈયાર કરજો. હાલે મૂકાય. જય મા
જય કી જય જય.
એકાદો ભાઈ આવો, આનો હાથ અડાડો તમે, મારજો આ નહીં, અહીં વધે નાખવાનું, ફોડવાનું, સમજી ગયો? અને પાણી આમ બધા ઉડાડી દીજે. બસ, માર માર, બા એમ લાય, પાંચ શેષ ખાય, ધીમે ધીમે પાંચ શેષ ખાય, લાય કાઢ દઉં. હા બસ, પાંચ શેષ કર નાખ, નીકળી જાય ને, લાય હાલે બટા. પછી જો ઓલો ગૂગળ નો ધૂપ કરજો, અહીંયા બધું આપણે શેષ છે, ગૂગળ નો ધૂપ તૈયાર કરજો. અરે મૂકાય નામ ભવનેશ્વર લક્ષ્મી પાપાત્મનામ કૃતદેવદેશ પાંચ ચાંદ લખે ત્વામ તામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ કિમ વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિમ ચાતિ વીર્યમસુરક્ષયકારી ભૂરી કિમ ચાવે સુચરિતાની તવાદ્ભુતાની.
તો જોઈ લો મિત્રો, ફાઇનલી દુકાનનું ઓપનિંગ કરી નાખ્યું છે ને આ બધા આવ્યા છે.
હવે
જોઈ લ્યો. શું કે વિશાલભાઈ, ઓપનિંગ કરી નાખ્યું એમ ને?
હમ
સદામ કુલજનમ રોષરજ્જા ત્વામ તામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ કિમ વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत्.
સેજ.
હવે ઓલી પ્રસાદી પેલા શેષ રહી ને પાંચ દીકરીનો આપો. વીરબાઈ માત કી, મેલડી માત કી જય. આપણે ભાઈની શું નામ? જાનુ બોલ ને, જાનુ ભાઈની જય. હવે જો
હા, અમારા દીદી આયા પણ થોડાક લેટ આયા હે, તૈયાર થવામાં જાજી વાર લગાડી દીધી. દુકાનનું ઓપનિંગ તો કરી નાખ્યું, પણ વિશાલભાઈ હે ને અરે નવા મકાન પણ બનાવ્યા, તો એનું આજે વાસ્તુ લેવાનું હે. તમારે તો શું કહેતા એ ખબર નહીં, પણ અમારે નવા મકાન ઓલા કરવી એટલે વાસ્તુ લેવાનું એમ કે બધાય. જોઈ લ્યો, તો વિશાલભાઈને હવનમાં બેસવાનું છે, તો વિશાલભાઈ કમ્પ્લીટ થઈ ગયા.
અને જો કાંઈક આમ તૈયાર થઈ ગયા છે.
હા, ને જોઈ લ્યો, વિશાલભાઈ કંઈક આવા મકાન બનાવ્યા છે, પીઓપી બીઓપી બધું કરીને. તમને બતાવું, ટૂર કરાવું મકાનની. હા, એ જોઈ લ્યો, હવન કરવાનો છે અહીંયા. આવી રીતના કંઈક મકાન છે. ના, એ હવનમાં બેસવાનું વિશાલભાઈને ને.
હવે અંદર કોને બેવાનું હોય?
તો જો મિત્રો, અહીંયા રાંદલમાં તેડાય છે, તો અને બધા દશાભાઈ અહીંયા બેઠા છે.
ચાર ચમચી ચડાવી દે. ઉષ્ણોદકમ નિર્મલમ ચ સર્વસૌભાગ્ય
તો રાંદલમાં તેડાયા.
પાદ્યર્ઘ્ય આચમન્યમ સમર્પયામિ. હાલો, આ થોડો થોડો પાંચ મિનિટ ચડાય, થોડો થોડો. મહાબલ ચાલુ કરો, ચાલુ કરો, ચાપ ચાલુ કરો, ચાલુ છે. નજીક આવજો થોડું. અક્ષતાસ્વ તુલશ્રેષ્ઠ કુકુમાર્તા સુશોભિતા મયા વિચિતાકાનમ.
અનિંદા ભક્તાગ્રહણં પરમેશ્વર અક્ષતાન સમર્પયામિ.
અંદર નાખી દો, અંદર નાખી દો. બસ, પૂરી પાકડી. સકળ પૂજાર્થે ગંધાક્ષ પુષ્પાણી.
પુષ્પાણિ સમર્પયામિ.
મારી હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે માં,
સ્વરૂપે તારો વાસો મારે હું તો પ્રેમે ઉતારું તમારી આરતી રે મહા સ્વરૂપે તારો વાસ મારે મીઠી મોરલી વાળા ગોપીના.
તો જો મિત્રો, પાંચ નાની છોકરીઓને જમાડી છે, ગોયણી રાખી છે, પણ એ તો અલગ, પણ આ નાની પાંચ છોકરીને પેલા જમાડી છે અને પછી ગોયણી જમાડશે અને પછી બધા લોકોને ખાવા માંડો બધાય. હાલો, તો જો મિત્રો, અમારા રાહુલભાઈ આ દુકાન આજનો દી સંભાળી છે, કારણ કે વિશાલભાઈ થોડા કામમાં છે ને તો આમને દુકાન સંભાળી.
અમે અહીંયા દુકાન તો અમારી પડે ને, ઘરાક આયા હતા અહીંયા બાજુ ગામના.
દઈ દ્યો ને મોબાઈલ એક
મોબાઈલ કયો જોઈએ
સારો એવો એકાદો દઈ દ્યો.
તમારા પાસે? આઈફોન તો આવ્યો, પછી બીજા મોબાઈલ ને શું કરવો?
આ તો સાઈડમાં રાખવો જોઈએ ને, આઈફોનમાં ચાર્જિંગ ઉતરી જાય ફટાફટ.
હા, ઓપ્પો ઓપ્પો હાલશે ફાઈવ જી.
બતાવો શું આની પ્રાઇસ શું છે?
આની પ્રાઇસ છેતાલીસ હજાર રૂપિયા.
છેતાલીસ હજાર.
તમને દસ ટકા ડિસ્કાઉન્ટ.
આ દુકાનના તાળા લગાડી દેવાય પાછા.
દુકાનને તાળા ન લાગે ને,
આ બાર હજાર જ છે ને તમે છેતાલીસ હજાર, આ કેટલું તમે જીએસટી લગાડી એની?
દસ ટકા ઓછું આપજો લ્યો ને.
હપ્તે લ્યો ને એટલે વ્યાજ તો એવું થાય ને મારા ભાઈ.
હપ્તે લે એટલે વ્યાજ આવે ને.
હપ્તા
હપ્તે લ્યો એટલે વ્યાજ તો એવું થાય ને. હા, નકર આમાં કાંઈ ન વધે.
એવું છે એમને.
છોકરા સાંજે ખીચડી હાટું રોતા હોય. એટલે થોડુંક અમારે અમારે વાંહે જોવું પડે ને તમારે.
એ તમે આ શું કીધું લ્યો
હાલો, તમને ગિફ્ટમાં આ તમને બેગ મળી છે.
બેગ.
કે કેમ અત્યારે ઠેઠ કેમ આયા?
હા બની
એ બસ હું
લાગ્યો, પણ હવે આ બે તારણ પૈસા લાગ્યો, પણ બને ખીચામાંથી કેટલા રૂપિયા આપે ને હવે આપણે ખીચડીમાંથી કાઢવાના છે.
પણ બસો અનિલ મને દે. ખીચામાં કઈ એક ને ગાડીમાં પડ્યું પાકીટ.
હાલો ગાડી.
ગાડી છે આમાં નથી કઈ લુખી ગાડી છે. કરકે છે નથી એમાં. એ પછી જાય આપણે એમાં પાકીટ પડ્યું છે તને બસો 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 બાકી હમણાં ખાતામાં નાખી દો.
ફાઇનલી મિત્રો જોઈ લ્યો, જમવા આવી ગયા છે, જમવાનું લઈ લીધું છે. હું કુલદીપભાઈ બે જમી લે નહીં. ચાલો મિત્રો જમી લે અને જોઈ લે સુકુભાની બધા લઈને આવ્યા છે, જમી લે. ચાલો બધા જોઈ લ્યો, આ બાજુ બધા જમે છે. હવે આપણે જવાનું છે ઘરે અને વિશાલભાઈ હાલો આપણે ઘરે જવાનું. હાલો ઘરે.
આરતી બેન ને નો લાયા.
હા તો ચાલો મિત્રો હવે ઘરે જવાનું હોય તો ઘરે જઈને મળશી. અને વિશાલભાઈ બધાને રામ રામ કરી નાખી. હાલો સેલુકાવાના વિશાલભાઈ આવવાનું નથી તારે સાડા સાહેબ?
રોકાઈ જાવ, નહીં જાવ હોય. ના, એને રોકવાનો છે એને કુલદીપભાઈ.